અહીંયા જો આ ડિસ્કો કરે છે. પણ મસ્ત કરી નાખ્યો મને આમ જો બધા છે. આ મોય કાંઈ હોળી જબરદસ્ત મજા આવી ગઈ રમવાની. ઓય. મોટું જો, આનું જો, આનું જો, આ ટી શર્ટ ફાટી ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. કેમ છો તમે બધા? બધા મજામાં ને મજામાં જશો તો હું મજામાં છું. તો આપણે પાછું એક ફરી વાર તમને કીધું હતું વચમાં એક બ્લોગ કારણ કે બ્લોગ આવશે, કારણ કે આજે નવો અવસર આવ્યો કે એટલે કે
इतनी खुशी, इतनी खुशी मुझे।
હોળી ધૂળેટી. તો આજે છે ધૂળેટી અને કાલેથી હોળી. તો આજે અમારે સાક્ષીનો પહેલી હોળી છે અને ધૂળેટી છે. તો એટલે મેં કીધું નવો બ્લોગ બનાવી નાખું અને તમને વચમાં કીધું હતું મેં કારા કાંઈક બ્લોગ વચમાં આવશે, તો મેં કીધું એકાદો બ્લોગ બનાવી નાખું એટલે તમને મજા આવે અને મારું ચેનલ ધીમે ધીમે સારું રહે. તો આ જો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે મારી દુકાનેથી ને આજે છે ધૂળેટી, એટલે હોળી રમવાની છે તો મજા આવશે. ને આજે સાક્ષીની પહેલી જ હોળી છે. તો અત્યારે તો દુકાને શું અને મેં કીધું બનાવી નાખું આપણે આ બ્લોગ તો મજા આવે. અને તો આપણે ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ દોસ્તો બસ હવે આપણે બીજા મહિનો દોઢ મહિનો તમારે ખમવું પડશે, કારણ કે અમે એવું છે કે આપણે વાંચવી છે, પોલીસની તૈયારી કરવી છે, એટલે થોડોક બ્લોગ ઉતારવાનું આપણે મનાય છે. એટલે મેં તો આપણે જાતે જ તે કર્યું છે, બ્લોગ ઉતારવાનું નથી, આપણે પછી ચાલુ કરવાનો છે બ્લોગ. તો મેં અત્યારે આજનો એટલે અત્યારે તો આપણે વાંચવાનું છે કલાક, એમ તો 9-10 વાગે લગીને વાંચ્યું અને પછી આપણે જઈશું હોળી રમવા. તો તમને હું દેખાડીશ કેમ હોળી રમશે. વખતે તો ગયા વર્ષે રમ્યા હતા તો મજા આવી ગઈ છે હોળી રમવાની. તો અત્યારે રમશું અને આપણે સૂર્ય દાદા આપણે જો અત્યારે ઉપર આવી ગયા છે અને મસ્ત વાતાવરણ છે અને વાગી ગયા છે અત્યારે 7:15 થઈ ગઈ, 7:15. તો અત્યારે અંજવાળું કેટલું થઈ ગયું છે. ઉનાળામાં ગાય ગાય અંજવાળું થાય અને શિયાળામાં કોઈ વાતે અંજવાળું ન થાય. તો આપણે બનાવી જાઓ મારા બ્લોગમાં નવા, તમને મજા આવશે. અને આપણે આજે કઈ ચોપડી વાંચવાની તમને કહું, કારણ કે મેં એવું છે આજે એક ભાઈબંધ લઈ ગયો છે, બીજી ભૂગોળ આવે ને બીજી ચોપડી લઈ ગઈ તો આપણે પાસે મારા દાદા છોકરા પાસે આપણે આ ચોપ બુક લખેલી હતી અને જિલ્લા જિલ્લા લખેલી છે. જો તો એ બુકમાં લખેલું છે, એમપી એમપી હોય ને બધું લખેલું છે. તો એ આપણે વાંચતા હતા કાલના, તે કચ્છ ને એ બધું ઘણું ખરું વસાઈ ગયું છે. આપણે પગ્યા છીએ કયો જિલ્લો ખબર તમને દેખાડી દઉં. તમને લાગે આ પેન આપણે મૂકેલી છે એટલે ખબર પડે આપણે અમરેલી જિલ્લો પગ્યા છે આ વાંચવાનું. તો આપણે આ વાંચવાનું છે. તો ધીમે બેઠા બેઠા વાંચ્યું હોય ત્યારે જેટલું વસાય એટલું. આમાં તો બહુ એમપી એમપી છે એટલે ઘાય ઘા સોપડી વસે, કારણ કે જે ઓરિજિનલ ચોપડી આવે એમાં તો આઈએમપી નું એમાં બધું વિગત વિગત પ્રમાણે લખેલું હોય. અમે એવું છે કે આ ચોપડીમાં તો છે ને આઈએમપી આઈએમપી લખેલું છે, એટલે આપણે આઈએમપી એટલે ઘાય ઘા આપણે તો યાદ લઈ જાય. અલામાં તો ચોપડીમાં મોટી વિગત વિગત વ્યાર લખ્યું હોય, વિગત એટલે બહુ જાજુ તો વધારે લખ્યું હોય, તો આમાં તો બહુ આપણને આમ ન મજા આવે વાંચવાની, કારણ કે એટલે આમાં બહુ મજા આવે વાંચવાની. તો હેલો મિત્રો, તો આવી ગયો છું હું અને ઘરે પાછો તો દુકાનેથી. તો અહીંયા મારા સાક્ષીબેન જાગી ગયા છે અને પેલી એની ધુળેટી છે તે ભૂતી છે કા ધુળેટી હેપી હોલી હેપી હોલી. તો કેવો નખરા નહીં ને નહીં કરવાનો બસ. તો એ આપણે કલ્લા લાવવાના નથી, તે તો જમવા આવ્યો તો નાસ્તો કરવા, તો મેં ઉપર આવ્યો, મેં જોવા જાગતી નથી, તે જાગી ગઈ છે અને એકલી એકલી રમતી હતી. મેં કીધું બ્લોગ બનાવી નાખું. તે અત્યારે જો હા હોલી રમવાની છે ને હોલી, હે રમવાનું છે. તો અત્યારે તો તૈયાર કરી દેવી, પછી આપણે હોલી રમાશું. તો કેટલા વાર બગાડીશું? કેટલા વાર બગાડવાનું છે તારે? બગાડવાનું છે. શાપ ત્યાં તમે દુકાન તો આ ગોઠ માગવા આવી ગયા છે અને ધડ કરે છે 200 200 300 300 રૂપિયા નહોતા બધા એટલા બધા
150 જો, બીજું કઈ નહીં, 150 જો તો થઈ.
150 रुपया देगा।
નો આવે ભાઈ,
નહીં, રોકડના 150 જોઈએ અમારે.
150 નો આવે, 50 રૂપિયા આપો બોલો.
હાલો ગોપાલ ઉપર, નહીં ગોપાલ ઉપર હાલે.
તો કલાક બગાડવા પડશે મેં તમને બધાને.
હાલે એ ઓલો ગરુડ કાઢી એટલે ગરુડ લઈ લેજો.
તો આ એ તો બે જણા હંતાઈ ગયા છે. એ શેઠ નથી હો ભાઈ, એના વ્યવહાર કરવામાં ખોટી રીતે આ
અહીંયા શેઠ છે, આ લો એમ લઈ લો.
બોલો હો પસા.
નહીં, 150 150 એ રીતના 150 લેવાના છે.
હા બેન એટલે હો આપો, ઓલા બેન બોલાય, ઓલા બેન બોલાય. હો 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 આપુ એ રેડી છે હો માંથી કે સમજાઈ જાય, એ સમજાય બધાને.
150 આપો તો એ ભાઈ આવે. હો નહીં, હો હો નહીં, હો નહીં, હો નહીં, હો નહીં, હો નહીં.
હો આપુ એ રેડી છે કે. તો આ બધા અમારે તો અહીં આવી ગયા, જો ભાગી અહીં બોલાવે.
એક કલર એ હવે એને ભાઈ એક કલરની થેલી લઈને હાલતી ના થાવ.
તો અમારે કઈ ભાગી ગયા છે બધા જો અત્યારે. અને આ બધા ગોઠ માંગવા આવ્યા છે, દેવા જ પડશે ને, આ નકા બધા લખણ ખોટા છે બધા જો.
હા હા, ઓકે છે. હા, અહીંયા લેવા હોય.
તો આ બધા છે ને બધા ગોઠ માંગવા આવ્યા ના હોળી પણ ભાગી ભાગી કેમ ગયા બધા?
હા, અહીંયા ઉભા.
તો આ બહુ અમારે આ છે ને, આ નામ હું ખબર કે ભાઈ નામ તમે શીખવાડું. અલા ભાઈ ગયા નામ સેનાપતિ છે, એમાં સેનાપતિ જો ભાઈ ગઈ. તો તમે બધા કલ્લા વાળા બગડીને આવો.
નથી મસાલી.
તો આજે અમે હોળી રમી લીધી છે અત્યારે, અને આ બધા જો બગાડી નાખ્યા આપણે. તો અહીંયા આપણે અત્યારે મુનાભાઈ મકાન આવ્યા છે. એ પસાય ન થઈ, એ નવું મકાન દુકાન, નવી દુકાન મકાન કહેવાય. તો બધા પસામાં સમજી ગયા જો.
વાપરવાની માવાની ખાવાના.
હા સમજ્યા. અહીં બેઠા છે અત્યારે પાણી પાવાનું, હે પાણી પાવા ભાગ્યા ક્યાં, ભાગ્યા ક્યાં? કેમ? અને આમાં મુનાભાઈને લગાડવાનો છે એ કલાક પણ ખૂટી ગયો. આપણે ગીધામાં પેડા છે ઢગલો જો.
થઈ ગયા.
લગાડી જો ભાઈ, બાકી હોય તો તમને એમ ન થાય કે લગાડ્યો નહીં.
લગાડશું કલર.
હા, લગાડો. અમે આકાભાઈ ને લગાડશું કલર.
હા, બી આમાં આમાં લગાડી રાખો. આમાં આમાં લગાડો.
તો અમે તો અત્યારે હું, મુનાભાઈ, હમણાં વિજય કાકા બધા અત્યારે છે ને હોળી રમ્યા છે, મજા આવી ગઈ. થોડીક રમવી જરૂરી છે.
હા, એ મજા આવે.
મજા આવે. અને આ પાકો કલર નથી, આપણે છે ને પ્યોર કલર ગુલાલ લેવા, પ્યોર ગુલાલ.
ખરી જાય.
હા, ખરી જાય. પાકો કલર બહુ ન લાવે, કારણ કે પછી જાય નહીં મોઢા પછી.
ખેરી તો ખેરી તો ખરી જાય.
હા, ખરી જાય. મોઢું ધોઈ તો ધોવાઈ જાય. ખોટું ઓલું નુકસાન કરી હાટું. જો આપણે પડીકા વાળેલા જ છે. જો મિત્રો, તો આવી ગયો પાછો કલર એમાં ઘરે અને જો આપણે ગુલાલ આવી ગયો છે, લીલા કલરનો ગુલાલ છે આપણે જો. અને આ બગાડીને કહે છે બે ને, જો આ ગાલ બગાડી દો આને અને આને સેક્શન થોડોક ગાલ બગાડ્યો, કારણ કે એમ એમ છે એ અડી અડી સાટી જાય એટલે છે ને આપણે થોડોક અમથો લગાવી દો. કેમ મજા આવી ગઈ? Happy Holi, happy Holi. તો કલર હેપી હોલી છે. આ તો બે રમે છે અને આ તો ખાય છે રમે એમ. Happy Holi, happy Holi, happy Holi. તો અત્યારે કલર બેન બગાડી નાખ્યો છે. હવે પાછા નીચે છોકરા આવે એને બગાડશું. આમને આવ્યા હતા તેને આપણે બધાને ગુલાલથી બગાડી નાખ્યા હતા.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade.
પણ જે વાર છે અત્યારે જો અહીંયા જો આ ડિસ્કો કરે છે. બગાડો બગાડો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને આવો કલર કોણ લેવું? પાકો કલર આવો પાકો કલર નો લાવાય. જો અત્યારે જો. કલર હું મારી પાસે અહીંયા છે.
કલર મફત આપો છો ને તમે? ડિસ્કાઉન્ટ નથી કઈ? ફેંકી આપો તો.
શું કર્યું છે કે?
એ કે લડ એનો મોઢું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
વાંધો નહીં, હાલો તો આ કલર બધા લેવા આવ્યા અને આ બધા તો રમવા હાટુ આવી ગયા ને મને બગાડવાનો છે કારણ કે એમ એવું છે કે થોડોક કામ હોય એટલે ન રમવાનું હોય, તો બાવનું બંધ કરી દીધું એ હાટું આપણે અહીંયા જો. અને આ જો અમારે કાળું મસ્ત થઈને આવ્યો છે લાલો.
આ લઈ લે, આ 30 રૂપિયાનું છે આખું.
કલર બરોબર છે. અત્યારે કેમ સારું કરી દીધું રમવાનું? બપોર પછી.
તોય અગાઉ હોય મારા ભાઈ. આખા ગામમાં રોઈ આવ્યા બધાય.
બપોર પછી હું આવી રમવા, અત્યારે નહીં. તો અત્યારે જો આ બ્લોક બનાવીને આખો કાળો કાળો મસ્ત કરી નાખ્યો મને. આમ જો બધા છે, આમ જો આ મોય કાંઈ આમ જો આ બધા જો. અને કેવો આમ કાળો કાળો મસ્ત બધું બગાડ નાખ્યો. જો રોડી તો સારું કરી દીધું આપણે. અને આ બધા જો કાળા કાળા મસ્ત કરી દીધા. અને આ બધાને આમ જો, આમ જો આને.
हे भगवान, तेरी लीला अपरंपार है।
કાકડા મસ્ત ને આને તો પૂરે બગાડી નાખ્યો અત્યારે તો. પૂરેવાને આમ તો આમ તો આઈને કઈ કઈ આમ તો આમ તો એ હોળી જબરદસ્ત મજા આવી ગઈ રમવાની. मैं पागल हूँ, मैं पागल हूँ। હા, તો આ હતા બધાને હોળી દીધા. તો આ નમૂનો, પછી આ બધા હતા, બધા હોળી બધા ભાગી ગયા હતા. તો આ શિકાર પકડી ગયો. કાવી શાક એ શિકા, એ શિકા ભાગી ગયા હતા. હા, આમ તો આનું જો આખો આમ જો વેચ આમ જો કેમ પણ કઈ ગઈ હોળી જો. હા, આમ જો, આમ જો જબરદસ્ત મજા આવી ગઈ. આમ જો બધાને મજા આવી ગઈ એવું. તો આપણે હોળી મજા આવી છે રમવાની. તમને બધા નાજો બગાડે છે જો થઈ ગયો અત્યારે તો સાલુમાં બધાને ગેટ ખુલ્લો મૂકીને એમાં બધા પકડાઈ ગયા ચાર જણા એમાં અત્યારે. ચાલો મિત્રો, તો આપણે હોળી રમીને આવ્યા છે અત્યારે. અને અમારે પેલી હોળી વાળે છે અમારે. અને અહીં અમારા સ્પેશિયલ મઠ્ઠો, મલાઈ મઠ્ઠો આવી ગયો છે. આપણે જો મલાઈ મઠ્ઠો ખાવા બેસી ગયા છીએ અને સાક્ષીને હાથે ખવડાવવાનો છે, એ ખાય છે અને રમે છે. તો મને લાગી બહુ ભૂખ, તો ખાઈ ખાઈ લે ને. જો હા, તો અમારે તો લાલભાઈ આમ જો, હોય લાલભાઈ, આ હું છે આમ જો લાલભાઈ માં અત્યારે જો કેવા કારીગર મસ્ત થઈ ગયા અત્યારે. લાલભાઈ, લાલભાઈ કેવી મજા આવી? હા લાલા, આમ જો એને આમ સકર જો આમ જો હોય. આ મસ્ત બધા રોણી રમી લીધી છે. આમ જો એક નંબર. આમ જો આ જો લાલો જો, આનું મોટું જો, આનું જો, આનું જો, આ ટી શર્ટ ફાટી ગયું. ને આ જો આ કેમ્પ આમ જો કેવા બધા મોટા કરી નાખ્યા. આમ હોય કાંઈ ઇજ્જત વહી ગઈ ઇજ્જત. એ ના ના, કોની પાસે બધા ગયા હતા? હે, ઇજ્જત લેવા દીધી.